સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું તો મજામાં છું, પણ કાલ કારખાને ગયેલો હતો, મને એમ શું કે કાંઈ વાંધો નહીં, પણ એની ઇફેક્ટ તો અત્યારે પડી. ગળામાં કાંઈ બોલાતુંય નથી ને ઉધરે બહુ આવે છે ને શરદી થઈ ગઈ છે. તો બધાને સૌથી પહેલાં તો જય સુરાપુરા દાદા, જય મેલડીમાં ને જય રામાપીર. કેમ છો યાર બધા મજામાં છો ને? તમારે એક નાની કમેન્ટ કરી દેજો. તો અત્યારમાં હું થઈ ગયો છું ઊભો અને મેં કરી દીધો છે વ્લોગ સ્ટાર્ટ. મેં કીધું અત્યારે તો જાગીને તરત વ્લોગ આજ સ્ટાર્ટ કરવો છે. તો આપણે સૌથી પહેલાં પીસી કરી નાખીએ. હવે અહીંથી આપણે પીસી લઈ લઈ અને ટ્યુબ લઈ લઈ. ફેમિલી જો યાર, હું પીસી કરવા બેસી જશું ને પીસી કરી નાખું. હવે કરી નાખું પીસી. મજા તક નાને લાઈક કરી દેજો. તો એ ફેમિલી યાર, મોઢું ધોઈ નાખ્યું છે ને હવે દીવાબત્તી કરવાની છે, એટલે આપણે હાથ પગ ધોઈ નાખીએ. તો ટીપણા તો આવી જશે, એ ટબ અહીંયા છે. પાણી લઈને હાથ પગ ધોઈ નાખીએ પહેલાં. અર પાણી તો બહુ ટાઢું છે, એ ભારે કરી અત્યારમાં. જો યુટ્યુબ ફેમિલી યાર, મોઢું ધોઈ નાખ્યું ને હાથ પગે ધોઈ નાખ્યા. હવે માથું વળવી નાખી અને કરી નાખીએ આપણે સાઈન લો, અને પછી કરી નાખવાનું છે દીવાબત્તી. તો હું માથું વળવી નાખું હવે. યુટ્યુબ ફેમિલી યાર, મેં સાઈન લો તો કરી નાખવાનું થઈ જશું કમ્પ્લીટ, અને કરી નાખવાનું છે દીવાબત્તી. અને અહીંયા બને છે શાક. અત્યારે શેનું શાક બનતું છે? ડુંગળી પડી એટલે ડુંગળી અને કદાચ બટાટાનું શાક બનતું હશે. યુટ્યુબ ફેમિલી યાર, આપણે દીવાબત્તી તો કરી નાખીશું ને હવે જવું છે આપણે નાસ્તો કરવા. તો અહીંયા જઈ નાસ્તો કરવા. mammi મારી પહેલા બેસી ગયા કા mammi?
જય માતાજી. ને હવે નાસ્તો કરી લઈએ આપણે.
તો mammi આજ પહેલી વાર વ્લોગમાં આવ્યા એટલે થોડુંક આમ ઓલું થશે, પણ દરરોજ એવા વ્લોગમાં લઈ લે, બરાબર? મજા તક લાઈક કરતો હતો. તો ફેમિલી યાર, મને ભૂલાઈ ગયું કે હું નાસ્તો કરવાનો છે. નાસ્તો નહીં પણ આમ તો ખાવાનું છે એમ કહીને તોય હાલે. જો યાર, છે થોડુંક એવું દૂધ, આ છે શું કહેવાય આને, કમેન્ટ કરી દેજો. બટાટા અને ડુંગળીનું શાક છે અને છે રોટલી. તો નાસ્તો કરી લો યાર ફેમિલી, તમે પણ નાસ્તો કરી લો બધા. તો ફેમિલી યાર, ભેગા છે પાછા કારખાને બીજા દિવસે. સો ટિફિન લઈ લીધું ને અમારા ભાઈ ભાઈ જો ભાઈની એન્ટ્રી છે. યુટ્યુબ ફેમિલી યાર, વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો. હવે આપણે પાછા સાંજે મળશું.
આવું કઈ કામ કરે ડીકે ભાઈ અમારે.
યાર અત્યારે બ્રેક પડ્યો છે છ વાગ્યાનો, તો હું ને જઈ આવી જશે જો ચા પીવા. ને મારા ભાવેશભાઈ જો સામે.
ભાઈ રીલ જો ઇન્સ્ટાગ્રામમાં મજા આવે, નાની લાઈક કરી દેજો. યુટ્યુબ ફેમિલી યાર, કારખાનેથી તો ઘરે આવી ગયો ને મેં જમી પણ લીધું છે અને આજ તો થોડોક થાકી ગયો છું. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધીથી. મજા આવે તો નાની તમારી લાઈક કરી દેજો અને યુટ્યુબ ફેમિલી યાર, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરી દેજો યાર, ભૂલતા નહીં હો. અને આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય રામાપીર, જય સુરાપુરા દાદા અને જય મેલડીમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જશો.